નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. આજનો આપણો આ યુટ્યુબ વિડીયો નો મુખ્ય હેતુ એક એવો છે કે social media એટલે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ એ તમારા બાળકો અને માતા પિતા અને યુવાનો માટે એક સકારાત્મક અને નકારાત્મક કઈ રીતે રસ્તાઓ ખોલે છે એની માટેની એક ચર્ચા કરવી. આ ચર્ચા આપ સૌ સુધી પહોંચે એટલા માટે યુટ્યુબનો ઉપયોગ કરીએ છીએ. આપ સૌ પણ જો વિડીયો અમારો યોગ્ય લાગ્યો હોય તો તમારા દરેક મિત્રો સુધી પહોંચાડજો. સૌથી પ્રથમ વાત કરીએ social media એટલે શું, માસ મીડિયા એટલે શું અને ન્યૂઝ ચેનલ એટલે શું. તો સૌથી પ્રથમ social media એટલે કે ભારતના દરેક નાગરિક એ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પોતે ઉપયોગ કરે છે, પરંતુ ફક્ત ને ફક્ત પોતાના જ માટે ઉપયોગ કરે. ચાલો, કોઈ ફેશનની એવી રીલ્સ થઈ, કોઈનો ફોટો પોસ્ટ કર્યો, કોઈ પતિ પત્ની સાથેનો કેપ્શનવાળો ફોટો પોસ્ટ કર્યો, જેથી કરીને સગાવાળાને ખબર પડે કે આ ભાઈ આવું કરે છે. બીજું બે માસ મીડિયા. માસ મીડિયા એટલે કે જ્યારે કોઈ દેશની અંદર, કોઈ વિસ્તારની અંદર કોઈ એવી ઘટના ઘટે કે જે ખરેખર માનવ હિતની વિરુદ્ધમાં છે, ત્યારે માસ મીડિયા એટલે કે ટ્વિટર જેવા ઘણા બધા એવા પ્લેટફોર્મ છે કે જે જગ્યા ઉપર ઘણા બધા દોસ્તો એકી સાથે લડત ચલાવીને સરકાર ઉપર પ્રેશર લાવવાનો, સરકારને ઘેરવાના પ્રયાસો કરતા હોય. ત્રીજું ન્યૂઝ ચેનલ, એક ઓથેન્ટિક ખરેખર જે પ્રચલિત લોકો છે તેના જ માટે આ ન્યૂઝ ચેનલના અંદર રસ્તાઓ ખુલતા હોય છે. આજે મારે ન્યૂઝ ચેનલમાં કંઈ મારી વાત અને મારા વિચાર પ્રસ્તુત કરવા હોય તો તો એ સક્સેસ અને પોસિબલ થશે નહીં. શું કામ? આપણે એટલા બધા ફેમસ નથી, આપણે હજી શરૂઆત કરીએ છીએ આ યુટ્યુબ અને સોશિયલ ઇન્ફ્લુઅન્સની દુનિયામાં. અને ન્યૂઝ ચેનલવાળા હંમેશા પોતાની ટીઆરપી માટે પ્રચલિત વ્યક્તિ, કોન્ટ્રાવર્સિયલ વ્યક્તિ કે જે વ્યક્તિને સાંભળવા માટે ઘણા બધા લોકો આતુર હોય તેવા લોકોને સામાન્ય રીતે વધુ પ્રમાણમાં વેગવંતા બનાવે. પરંતુ આજે મારે સમજાવવું છે, નંબર એક, જે social media છે એનો ઉપયોગ કરીને આજે આપણા બાળકો, યુવાનો અને માતા પિતા, જેથી કરીને દેશના તમામ વૃદ્ધોથી માંડીને દરેક લોકો જો ધારે તો એક સકારાત્મક ઉપયોગ પણ કરી શકે અને ન ધારે તો નકારાત્મક ઉપયોગ તો છે જ. આ બધી વાતને લઈને આજે મારે આ વિડીયોમાં ચર્ચા કરવી છે. સૌથી પ્રથમ આજના યુવાનો જે નકારાત્મક ઉપયોગની વાત કરીએ તો સૌથી પ્રથમ મોટામાં મોટો સમય વ્યય છે એ રીલ્સ છે. એ ઇન્સ્ટાગ્રામની અંદર પણ રીલ્સ છે, એ ફેસબુકની અંદર પણ ફેસબુક રીલ્સ છે અને યુટ્યુબની અંદર પણ જે રીલ્સ જેવું શોર્ટ્સ ચાલે છે એ છે. તો આ બધી વસ્તુ શું છે? એક પંદરથી સત્તર કે ત્રીસ સેકન્ડના એક નાના વિડીયોમાં ઘણું બધું મજા આવે એવા તેવા મસ્ત મજાના એડિટિંગ, એવા સાઉન્ડ કે જેથી ગમે લાઈક કરીએ. એટલે આ તમામ સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકના અલ્ગોરિધમ એવા સેટ થયેલા હોય કે એવી જ વસ્તુઓ તમારી પાસે આવે, તમને ગમે. ઘણા લોકોનો રુચિ એક્ટ્રેસ અને એક્ટરને સાંભળવા, ડાયલોગ સાંભળવા હોય તો એવા લાઈક કરશે તો એવી બધી વસ્તુઓ આવશે. તમારા દિવસના પાંચથી છ કલાક ક્યારે ગળકી જશે, ક્યારે બરબાદ થઈ જશે એ તમને નહીં ખબર પડે.
અને તમારા બાળકોને જો એક વખત આવી શોર્ટ્સ કે રીલ્સ જોવાની આદત લાગી તો તમે જોઈ શકશો કે આદત જલ્દી છોડાવી નહીં શકો. કદાચ દિવસના ડેટા ખતમ થઈ જશે, પ્લાન ખતમ થઈ જશે, પરંતુ બાળકોની અંદર એક ટેન્ડન્સી એવું ડેવલપ થાય કે રીલ્સ જોયા વગર તો ઊંઘ ના આવે. આજે ઘણા બધા યુવાનોને ફ્રી બેસીને રીલ્સ જોવા માટે મિનિમમ પાંચ પાંચ છ છ કલાક જેવા એવરેજલી લોકો છે. તો આ બધી વસ્તુ નકારાત્મકતાની ઉપયોગ આવે. બીજો સકારાત્મક ઉપયોગ એ છે કે આજે યુવાનો, લાખો યુવાનો મિત્રો શોધે છે. જો પુરુષ હોય તો મહિલા મિત્રોને શોધે, એની આડમાં ફેક આઈડી બને, હની ટ્રેપ થાય અને ફેક આઈડી બને, પૈસા તોડકાણ થાય, બધું થાય. પણ ક્યારે થાય? આપણે નકારાત્મકતાની આગળ આગળ વધીએ ત્યારે. ઘણી વખત મહિલા પુરુષો મહિલા અને પુરુષો વચ્ચે ચેટિંગની વાત હોય કે એક બાજુ મહિલા હોય જ નહીં, ફેક આઈડી હોય અને હોય તો બી હની ટ્રેપ જેવા ક્રાઇમને બી વેગવંતા બનાવે છે આ social media. આ બધા નકારાત્મકતાની વાત છે. પરંતુ જો સકારાત્મકતાની વાત કરીએ તો social media થકી શું નથી થતું? આજે ભારતના ઘણા બધા લોકો કરોડો રૂપિયા મોઢે સોશિયલ ઇન્ફ્લુએન્સરથી જાણકારી આપીને, પોતાના અવાજ મજબૂત કરીને પૈસા રળે છે, પૈસા કમાય છે, એક સારું કેરિયર પસંદ કરે છે ઇન્ફ્લુએન્સર દુનિયામાં. આજે બાળકોને નવા નવા ટેકનોલોજીના વિડીયો બનાવવા, એજ્યુકેશનની પોલિસી, એઆઈ ટેકનોલોજી કઈ રીતે ઉપયોગ કરવો કે કઈ રીતના તમારા વિચારની થોટ પ્રોસેસ હોય એ, પછી આજે પોલિટિશિયન લોકો ઉપયોગ કઈ રીતે કરે છે તેમના પ્રચાર તરીકે, તેના ક્ષેત્રની અંદર શું કામ કર્યા એ social media થકી ઝડપથી બધા લોકો સુધી પહોંચાડે છે. આજે ફિલ્મના, મૂવીના એક્ટરો અને એક્ટ્રેસો પોતાના સીનના ફોટો આપે જેથી કરીને દરેક લોકોમાં પ્રચલિત થાય, આમ તો જો તો ટ્રેન્ડિંગ રહેતા હોય. તો આ બધી વસ્તુ એક સકારાત્મકતાનો ઉપયોગ છે. પરંતુ આ social media આપણે ચલાવવાનું છે. Social media આપણને ચલાવવા મળે તો સમસ્યા છે. આ બહુ ચોખ્ખી વસ્તુ છે. માટે આજનો આ વિડીયો આપ સૌને એક એવી વાત લઈને જ આવ્યો હતો કે ખરેખર તમે એટલે કે મા બાપ અને યુવાનો જ નક્કી કરશો કે social media સારો ઉપયોગ કરવો છે, કંઈક યુઝફુલ અને લર્નિંગ વાળો યુઝ કરવો છે કે પછી લાખો લોકો કરે છે, હની ટ્રેપમાં ફસાવવું છે, ફેક આઈડીમાં ફસાવવું છે અને દિવસના ચાર પાંચ કલાક બગાડવા છે અને અંતે જ્યારે ખરેખર કમાવાનો સમય આવશે ત્યારે આ બધી વસ્તુ તમને નડશે કે આપણે અર્જિત શું કર્યું. તો શું ઉપયોગ કરવો છે તમારા ઉપર છે. ખાસ કરીને કમેન્ટ કરજો કે મારા વિચાર શું તમને લાગે છે અને તમારા વિચાર શું મને લાગશે એનું કમેન્ટ કરજો, તો આપણે યોગ્ય ચર્ચા કરી શકશું. બસ આટલું જ કહેતા આજનો આપણો આ ટોપિક ખતમ કરીએ છીએ. આશા કરીએ છીએ તમને અમારા ટોપિક ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર કરીને અમને પ્રોત્સાહન રૂપે તમારો એક પુષ્પક આપજો, જેથી કરીને આપણે વધુને વધુ પ્રોત્સાહિત થઈએ અને વધુને વધુ આવો કન્ટેન્ટ લાવીએ. બસ, આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.